નમસ્તે મિત્રો, તો ચાલો હવે આજે આપણે તુલસીશ્યામ મંદિરના વિડીયોમાં તુલસીશ્યામ મંદિરની પાસે જે 400 પગથિયાવાળું જે ડુંગર આવેલો છે અને ઉપર રૂક્ષ્મણી માતાનું મંદિર છે, ત્યાં હું તમને લઈ જવાનો છું. અત્યારે જો આપણે પગથિયા ચડી રહ્યા છીએ અને ઉપર મંદિર આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ જે મંદિરની પ્રતિમા છે એ 3000 વર્ષ જૂની છે અને આ જે પર્વત છે એ પર્વત પર આશરે 700 વર્ષ પહેલાંનું જૂનું મંદિર, મૂર્તિ પહેલેથી ત્યાં હતી 3000 વર્ષ પહેલાંની, પણ 700 વર્ષ પહેલાં આ મંદિર બાંધવામાં આવેલું છે. આશરે 400 જેટલા પગથિયા ચડી અને આપણે આ મંદિરે જઈશું. અહીંથી જોઈએ તો તુલસીશ્યામનું મંદિર પણ ખૂબ જ સુંદર દેખાય છે. આજુબાજુ ગીરનું જંગલ આવેલું છે. આ જે ઢાળ છે તે સીધા ચઢાણવાળો ઢાળ છે, એટલા માટે પગથિયા ઓછા છે, પરંતુ તો પણ થોડું ચડવામાં તકલીફ પડે તેવું છે. બાજુમાં રેલિંગ આપેલી છે એટલે કોઈ મોટી ઉંમરના વ્યક્તિઓ હોય તો સરળતાથી તેઓ પકડી અને ચડી શકે તે માટે. આપણે આજુબાજુ જોઈએ છીએ કે જંગલ આવેલું છે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો હતો એટલે બધું જંગલ છે તે આપણને સૂકું ભઠ જેવું દેખાય છે, પરંતુ જો આપણે તુલસીશ્યામ ચોમાસામાં આવીએ તો આખું જ લીલુંછમ જંગલ આપણને જોવા મળે અને આ જંગલની વચ્ચે કૃષ્ણ ભગવાન તુલસી માતા સાથે બિરાજમાન થયા છે અને તેથી નામ પડ્યું છે તુલસીશ્યામ. અહીંથી આપણે જેમ જેમ ઉપર ચડતા જઈએ છીએ તેમ તેમ હું તમને મંદિરનો વ્યૂ પણ બતાવતો જાઉં છું કે ઉપરથી પણ તુલસીશ્યામ મંદિર છે તે કેટલું સુંદર લાગે છે. હવે આ પર્વત ઉપર જે મંદિર આવેલું છે તે આશરે 700 વર્ષ પહેલાં બનાવવામાં આવેલું છે. આ રૂકમિણીનું મંદિર છે. રૂકમિણી છે તે કૃષ્ણથી રિસાઈ જાય છે અને પર્વત ઉપર રિસાઈ અને આવે છે અને ત્યાં બેસે છે, એટલા માટે અહીંયા તેમનું મંદિર પર્વત ઉપર સ્થાપિત થયું છે. આમ પણ આપણે જોઈએ તો હિન્દુ ઇતિહાસમાં જે માતાજી છે તેમના મંદિર સામાન્ય રીતે પર્વત ઉપર હોય છે, ડુંગર ઉપર હોય છે. માતાજીનું સ્થાનક છે તે ડુંગર છે. માતાજી મોટે ભાગે ડુંગર ઉપર બિરાજમાન હોય છે.
તો Rukmini છે તેઓનું મંદિર પણ અહીંયા આવેલું છે. આપણે આજુબાજુ જોઈએ તો જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી જંગલનો વિસ્તાર છે. અને મંદિરમાં પણ તમે નકશીકામ જુઓ અને જે થાંભલાઓ ઉપર મંદિર ટકેલું છે તેમની પણ તમે કારીગરી જુઓ તો ખૂબ જ બારીકાઈથી ખૂબ સુંદર પથ્થરમાં નકશીકામ કરેલું છે. અહીંયા આ એક સુંદર ઝરૂખો જંગલ બાજુ પાડવામાં આવેલો છે. અત્યારે તો આપણે ઉનાળામાં આવ્યા છીએ, પણ જો આપણે ચોમાસામાં આવ્યા હોય અને આ ઝરૂખે ઊભા રહીએ તો આપણને લીલીછમ ગીરના દર્શન થાય. આ ઘુમ્મટ છે મંદિરનો અને મંદિરમાં કૃષ્ણ અને રુક્મિણીની મૂર્તિ આવેલી છે. આ ચારે બાજુ, મંદિરની ચારે બાજુ ઉપર પણ થોડી ખુલ્લી જગ્યા છે. હવે આપણે મંદિરની મૂર્તિના દર્શન કરીએ. આ બાજુ ગણપતિ દાદા અને બીજી તરફ હનુમાનજીની મૂર્તિ છે. અને આપણે અંદર જોઈએ તો અંદર આપણને રુક્મિણીની જે મૂર્તિ છે તે આપણને જોવા મળે. ખૂબ જ પૌરાણિક, બહુ જ પહેલાંની મૂર્તિ છે. અને તેનું બારણું જુઓ તે પણ આખું નકશી કરેલું ખૂબ પુરાતન છે. આશરે 700 વર્ષ પહેલાંનું આ જે બાંધકામ છે તે 700 વર્ષ પહેલાંનું છે. આ મૂર્તિ તો તેનાથી પણ પૌરાણિક છે. આ તમે નકશીકામ જુઓ, આ 700 વર્ષ પહેલાં આ જે બારણું અને તે બધું છે તે બહુ જ જૂનું છે. પર્વત ઉપરથી એક બાજુથી મંદિરનો વ્યૂ આવો આવે છે. આ સમગ્ર જંગલ પથરાયેલું છે. ઉપર ખાંભી પણ એક હતી, ખાંભી પણ ઉપર એક આવેલી હતી. તો આ રીતે તુલસીશ્યામ મંદિરની સાથે આપણે જ્યારે Rukmini માતાનું મંદિર જોઈએ ત્યારે આપણું તુલસીશ્યામ છે તેની યાત્રા પૂરી થાય છે.